તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું FOOD FOR YOU cooking ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે પ્રોટીન અને વિટામિનથી ભરપૂર એવું શાક. ઘણા લોકોના ઘરમાં નાના બાળકો હોય છે, તે શાક ખાતા નહીં હોતા, પણ આજે આપણે જે શાક બનાવીશું તે નાના બાળકોને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે. તો આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, મઠના વૈડા બનાવવા માટે સૌપ્રથમ અમે અહીંયા મઠને સવારે પલાળ્યા હતા અને સાંજે એને બાંધીને આ રીતે એક રૂમાલની અંદર રાખ્યા હતા. આપણે આ મઠના વૈડાને ખોલીને જોવાનું છે કે તે ફણગાઈને રેડી થઈ ચૂક્યા છે કે નહીં. તો સૌપ્રથમ આપણે જે ઉપર ગાંઠ બાંધી હતી તેને ખોલી દેવાની છે. તો વાવ મિત્રો, તો જે મઠ છે એ આપણા રેડી થઈ ગયા છે. સૌપ્રથમ આપણે એક કઢાઈની અંદર એક ચમચા જેટલું તેલ નાખવાનું છે. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલો અજમો નાખવાનો છે. આપણે જે અજમો નાખ્યો હતો તે તતડીને રેડી થઈ ચૂક્યો છે. હવે આપણે જે મઠ હતા તેને આપણે એડ કરી દેવાના છે. ત્યારબાદ એક ચમચી જેટલું મરચું નાખવાનું છે, અડધી ચમચી જેટલું હળદર નાખવાની છે અને એક ચમચી જેટલો ધાણા જીરું નાખવાનું છે અને એક ચમચી જેટલું મીઠું નાખવાનું છે. અને આ બધા મિશ્રણને બરાબર હલાવી લેવાનું છે, જેથી કરીને જે મસાલો છે તે બરાબર મિક્સ થઈ જાય. હવે આ મઠની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. પાણી એડ કરીને તેને બરાબર હલાવી લેવાનું છે. હવે આપણે એક ઢાંકણું ઢાંકીને તેને 10-15 મિનિટ માટે ચડવા માટે મૂકી દઈશું. ફાઇનલી 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે ઢાંકણું ખોલી લેવાનું છે. તો જે આપણે મઠ ચડવા માટે મૂક્યા હતા તે ચડીને રેડી થઈ ચૂક્યા છે. હવે આપણે તેને બરાબર હલાવી લેવાના છે. ત્યારબાદ આપણે અહીંયા અડધું લીંબુ જેટલું અંદર નીચોવી દેવાનું છે. અને આપણે 1.5 ચમચી જેટલી ખાંડ આની અંદર ઉમેરવાની છે અને મઠને બરાબર હલાવી લેવાના છે, જેથી કરીને ખાંડ અને લીંબુ તેની અંદર મિક્સ થઈ જાય. તો ફાઇનલી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.